નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે મવડીમાં પ્રસાદમાં જે સુખડી મળે છે તેવી પરફેક્ટ માપ સાથે સુખડી બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે બનતી સુખડી.
ફક્ત 10 મિનિટમાં બની જતી ઘંટાકર્ણ મહાવીર મહુડીના પ્રસાદમાં મળતી પરફેક્ટ માપ સાથેની સુખડી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ રોટલીનો લોટ જે એકદમ આવે છે ઝીણો તે લીધો છે. તેની સામે આપણે અડધો કપ ઘી લેવાનું છે અને અડધો કપ ગોળ લેવાનો છે. તમે જેટલો લોટ લેતા હોય તેની સામે અડધું ઘી અને અડધો ગોળ લેવાનો છે. તો આપણી એકદમ પરફેક્ટ મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવી સોફ્ટ સુખડી બનશે અને ટેસ્ટી બનશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ મહુડીના પ્રસાદમાં મળતી સુખડી. પરફેક્ટ મહુડીના પ્રસાદમાં મળતી સુખડી બનાવવા માટે આપણે અહીંયા એક જાડા તળિયાવાળી પેન લેવાની છે. એને હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી દઈશ અને એની અંદર આપણે જે અહીંયા જે વાટકીના માપથી આપણે લોટ લીધો હોય છે એનાથી અડધું જ આપણે અહીંયા ઘી લેવાનું છે. તો અહીંયા આપણે મેં એક વાટકી લોટ લીધો છે, એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી ઘી લીધું છે. તે આપણે હવે અહીંયા ગરમ કરવા માટે રાખી દઈશું અને થોડું ઘી આપણું ઓગળે એટલે પછી આપણે એની અંદર જે આપણે રોટીનો લોટ લીધો છે તે એડ કરવાનો છે. સુખડી ભાખરીના લોટની પણ બને છે, કકરા લોટની પણ, એ સેજ સોફ્ટ નથી બનતી, એ કડક બને છે. એટલા માટે આપણે અત્યારે મવડીના પ્રસાદમાં જે સુખડી બને છે, મળે છે એકદમ સોફ્ટ એવી સુખડી બનાવવાની છે. એટલા માટે મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે. તો હવે આપણું ઘી અહીંયા મેલ્ટ થઈ ગયું છે. તો એની અંદર આપણે આવી રીતે લોટ ઘીની અંદર બધો જ લોટ એડ કરી દેવાનો છે અને આપણે એને ચમચા વડે મિક્સ કરી દઈશું. ઘી અને લોટને વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણા લોટને શેકાઈ જાય ત્યાં સુધી 5થી 6 મિનિટ માટે આપણે એને શેકી લેવાના છે. તો આવી રીતે આપણે ચમચા વડે લોટને ઘીની અંદર મિક્સ કરી લેશું. અહીંયા મેં લોટ અને ઘીને મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણા લોટની અંદરથી સ્મેલ આવવા લાગે અને લોટમાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આવી રીતે 5 મિનિટથી 5થી 6 મિનિટ સુધી આપણે એને શેકવાનો છે, જેથી આપણી સુખડીનો લોટ કાચો ન રહે. અને આવી રીતે ચલાવતા ચલાવતા શેકશું તો બધી બાજુથી પરફેક્ટ શેકાઈ જાય. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી રીતે આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા 4થી 5 મિનિટ માટે લોટને શેકી લેવાનો છે.
અહીંયા મેં 4થી 5 મિનિટ સતત હલાવતા હલાવતા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લોટને શેક્યો છે. તો આપણો લોટ સેજ બ્રાઉન થઈ અને શેકાઈ પણ ગયો છે અને સ્મેલ પણ મસ્ત આવવા લાગી છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આવી રીતે એની ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે ને થોડી વાર માટે લોટને આપણે ઠંડો કરવા માટે રાખી દઈશું અને પછી જ આપણે એની અંદર ગોળ એડ કરવાનો છે, જેથી આપણી સુખડી એકદમ સોફ્ટ બને. જો તમે ગરમ ગરમ લોટની અંદર ગોળ એડ કરી દેશો તો તમારી સુખડી એકદમ ચવડ બનશે. એટલા માટે લોટને થોડો ઠંડો થાય, એકદમ ઠંડો નથી થવા દેવાનો, થોડો ઠંડો થાય એટલે પછી આપણે એની અંદર ગોળ એડ કરી દઈશું. આપણો લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે જે ડીશમાં સુખડી પાથરીને પીસ કરવાના છે એ ડીશની અંદર આપણે થોડું ઘી એડ કરી અને ઘીને સ્પ્રેડ કરી દઈશું, જેથી આપણે એની અંદર સુખડી ચીપકે નહીં અને આસાનીથી ડીશમાંથી બહાર નીકાળી શકીએ. તો અહીંયા મેં ઘી એડ કરી દીધું છે. તો હવે એને ઘીને આવી રીતે આંગળી વડે બધે જ ડીશમાં ફેલાવી દઈશું ને આપણો લોટ ઠંડો થાય પછી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા જે ગોળ લીધો હતો એ ગોળને આપણે અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોલ્હાપુરી પણ એડ કરી શકો છો. કોલ્હાપુરીને સમારીને એડ કરો જેથી ફટાફટ મિક્સ થઈ જાય, એ થોડો કડક હોય છે એટલા માટે. તો હવે આપણે આવી રીતે તવીથા વડે લોટની અંદર વ્યવસ્થિત રીતે ગોળને મિક્સ કરી લેવાનો છે. વ્યવસ્થિત મિક્સ થઈને આપણું સુખડી બનાવવા માટેનું મિશ્રણ એકદમ પરફેક્ટ બની જાય ત્યાં સુધી આવી રીતે એને ગોળને મિક્સ કરી ને પછી જ આપણે એને ડીશની અંદર એડ કરવાનો છે, જેથી આપણી સુખડી એકદમ પરફેક્ટ સોફ્ટ બને. તો હવે આવી રીતે આપણે ફટાફટ ગોળને મિક્સ કરી લેશું. અહીંયા મેં ગોળને પણ મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આ સુખડીના મિશ્રણને આપણે જે ડીશમાં ઘી લગાવ્યું છે એની અંદર એડ કરી દઈશું. અહીંયા હું સુખડીના મિશ્રણને ડીશની અંદર એડ કરી દઈશ. વ્યવસ્થિત રીતે સ્પ્રેડ થાય તેવી રીતે આપણે ડીશની અંદર એને એડ કરી દેવાનું છે. આપણે સુખડીને બહુ જાડી નથી કરવાની, થોડી પતલી રાખવાની છે એટલા માટે. તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે ડીશની અંદર ફેલાવી દઈશું મિશ્રણને, આવી રીતે ગોળ ફેરવતા ફેરવતા. અને પછી આપણે એની ઉપર જે એક વાટકો ફ્લેટ તળિયાવાળો લઈ એની ઉપર ઘી લગાવી અને આવી રીતે હળવા હાથે પ્રેસ કરી અને ડીશની અંદર સુખડીને આપણે પ્રેસ કરી અને ફેલાવી દેવાની છે. તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે એને સેટ કરી લેશું. અહીંયા મેં સુખડીને ડીશની અંદર મસ્ત રીતે સ્પ્રેડ કરી દીધી છે. તો હવે આપણે ગરમ ગરમ સુખડીને આવી રીતે ચપ્પા વડે પીસીસ કરી લેશું. મીડિયમ સાઇઝના પીસ કરીશું. તો આવી રીતે પહેલાં ઊભા કાપા કરી લેશું અને પછી આપણે આડા કાપા કરવાના છે. ગરમ સુખડીને તમારે પીસ કરી લેવાના, જેથી આરામથી આપણા પીસ બહાર આવી જાય અને આરામથી સુખડી તૂટ્યા વગર જ પીસ બની જાય. તો આવી રીતે આપણે સુખડીના પીસ કરી લેશું.
અહીંયા મેં સુખડીના પીસ કરી લીધા છે. તો હવે આપણે સુખડી થોડી ઠંડી થાય એટલે આપણે એને સર્વ કરી લેશું.
ફક્ત 10 મિનિટમાં બનતી મહુડીના પ્રસાદ જેવી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુખડી અહીંયા તૈયાર છે. તમે પણ આ સુખડી ઘરે એકવાર આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી સુખડી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.